બીજા પાટીદારોને વધુ બાળકો પેદા કરવાની સલાહ આપનાર ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલને કેટલા બાળકો છે? તેમની પત્ની શું કરે છે? બીજા માટે નિવેદન આપનારના જીવન વિશે જાણી તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, ઉમિયાધામ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી રતિભાઈ પટેલ, જેમને લોકો આરપી પટેલ તરીકે પણ ઓળખે છે. ચાલો તેમના જીવનના સંઘર્ષ, સફળતા અને સમાજ પ્રત્યેના તેમના યોગદાન વિશે વિગતવાર જાણીએ. આરપી પટેલનો જન્મ 1 ફેબ્રુઆરી 1958ના રોજ મહેસાણા જિલ્લાના કહોડા ગામમાં એક સામાન્ય ખેડૂત પરિવારમાં થયો હતો. બાળપણથી જ તેમને સખત મહેનત અને સંઘર્ષ જોયા હતા. સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મેલા આરપી પટેલે પોતાના સપના પૂરા કરવા માટે ગામ છોડીને અમદાવાદ તરફ પ્રયાણ કર્યું હતું. અમદાવાદમાં આવ્યા પછી તેમણે શૂન્યમાંથી સર્જન કર્યું. તેમણે રિયલ એસ્ટેટના વ્યવસાયમાં ઝંપલાવ્યું અને પોતાની સૂઝબૂઝ અને મહેનતથી ખૂબ જ સફળતા મેળવી. રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં તેમનું નામ આદર સાથે લેવાય છે. તેઓ ક્રેડા ગુજરાતના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, જે તેમની વ્યવસાયિક કૌશલ્યનો પુરાવો આપે છે. વ્યવસાયિક સફળતાની ટોચ પર પહોંચ્યા પછી પણ આરપી પટેલે પોતાની માટી અને પોતાના સમાજને ક્યારેય ભૂલ્યા નથી. તેમના જીવનમાં એક મહત્વપૂર્ણ વળાંક ત્યારે આવ્યો જ્યારે તેમણે સમાજ સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરવાનો નિર્ણય કર્યો. તેમણે પોતાનો સફળ વ્યવસાય છોડીને મા ઉમિયાની સેવામાં પોતાને જોડી દીધા. તેમના અંગત જીવનની વાત કરીએ તો આરપી પટેલના પત્નીનું નામ મંજુલાબેન રતિભાઈ પટેલ છે. તેઓ એક સાદગીભર્યું જીવન જીવે છે અને પરિવારને પણ એટલું જ મહત્ત્વ આપે છે જેટલું સમાજને. તેમણે બે પુત્રો પણ છે, ભાર્ગવ પટેલ અને અમિત પટેલ, જેઓ પિતાના પગલે સમાજ અને વ્યવસાયમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. તેમનું સૌથી મોટું યોગદાન વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશનના પ્રમુખ તરીકે જોવા મળે છે. અમદાવાદ ગાંધીનગર હાઈવે પર રૂપિયા 1500 કરોડના ખર્ચે વિશ્વનું સૌથી મોટું ઉમિયાધામ મંદિર અને સંકુલ નિર્માણ કરવાનું તેમનું સ્વપ્ન છે. આ સંકુલ માત્ર એક મંદિર જ નહીં, પરંતુ એક સામાજિક, શૈક્ષણિક અને આરોગ્ય કેન્દ્ર પણ બનાવવાનું છે, જે સમગ્ર સમાજ માટે ઉપયોગી થશે. તાજેતરમાં તેમણે પાટીદાર સમાજને વધુ બાળકો પેદા કરવા અંગે આપેલું નિવેદન ખૂબ જ ચર્ચામાં રહ્યું. તેમણે આ નિવેદન સમાજના સંખ્યાબળ અને ભવિષ્યની સામાજિક રાજકીય શક્તિ જાળવી રાખવાના ઉદ્દેશ્યથી આપ્યું હતું. મિત્રો, આરપી પટેલ એક એવા વ્યક્તિત્વ છે જેમણે મહેનત અને સમર્પણથી એક સામાન્ય ખેડૂતમાંથી એક સફળ ઉદ્યોગપતિ અને ત્યારબાદ એક મહાન સમાજસેવા તરીકેની સફર ખેડી છે. તેમનું જીવન યુવાનો માટે પ્રેરણાદાયી છે અને તેમનું યોગદાન પાટીદાર સમાજ માટે અમૂલ્ય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આરપી પટેલ અને તેમના કાર્યો વિશે વધુ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં હા લખીને કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો, જેથી બધાને જાણ થાય.